Chhota Udepur ના કવાંટના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નશાની હાલતમાં જોવા મળેલ તબીબને લઈને તંત્ર એક્શનમાં આવ્યું. તેમજ ડોક્ટર અનિલ યાદવને આરોગ્ય કેન્દ્રના અધ્યક્ષના ચાર્જથી હટાવી દેવાયા. ડોક્ટર અનિલ યાદવ સામે જિલ્લા આરોગ્ય અધિકારી સાથે 5 સભ્યોની ટીમ બનાવવામાં આવી છે અને આ ટીમ તપાસ ચલાવી રહી છે. Chhota Udepur જિલ્લાના કવાંટમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક વ્યક્તિ પોતાના સંબંધીને લઈ સારવાર માટે ગયો હતો. આ દરમિયાન ત્યાં ફરજ પરના અધિકારી અધ્યક્ષ ડોક્ટર અનિલ યાદવનું વર્તન શંકાસ્પદ લાગ્યું. ડોક્ટરે દર્દીને વ્યવસ્થિત જવાબ આપ્યો નહીં. આ અંગે દર્દીના સગાને શંકા ગઈ કે ડોક્ટર નશાની હાલતમાં છે. ત્યારબાદ ડોક્ટરનું વર્તન જોઈને યુવકે તેનો વિડીયો બનાવી વાયરલ કર્યો હતો.
પર જે હતા અને નશાકારક દ્રવ્ય હેઠળ ફરજ ઉપર હતા એ બાબતનું જે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થયા હતા એ બાબતે તાત્કાલિક વડી કચેરી સાથે સંકલન કરીને વડી કચેરીથી સૂચના મળતા અમે અહીંયા ટીમનું ગઠન કર્યું છે. એમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે. એ ટીમ હાલમાં પણ ત્યાં કવાંટ ખાતે જઈને તપાસ કરશે. તપાસ કર્યા બાદ એનો જે ડિટેલ અહેવાલ આવશે નિવેદનો સહિત, એ ડિટેલ અહેવાલ અમે વડી કચેરી વિભાગીય કક્ષાએ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ખાતે કમિશનર શ્રી ઓફિસ ગાંધીનગર ખાતે મોકલી આપીશું અને ત્યારબાદ આગળની જે પણ સૂચનાઓ આવશે વડી કચેરીમાંથી એ પ્રમાણેનું પાલન કરવામાં આવશે.